નાણામંત્રી નિર્મલા સીતારામને સતત આઠમી વખત આજે બજેટ રજૂ કર્યું છે અને આ વખતના બજેટની ખાસ વાત એ છે કે મિડલ ક્લાસને ધ્યાનમાં રાખીને આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અને જે સૌથી મોટી વાત કહી શકાય આ બજેટમાં, તો મધ્યમ વર્ગને ખૂબ મોટી રાહત આપવામાં આવી છે કે 12 લાખ સુધીની આવકવાળાને કોઈ ટેક્સ નહીં લાગશે. ત્યારે આ અંગે સુરતના તજજ્ઞો શું કહી રહ્યા છે તે વિશે જાણીએ. આપણી સાથે નિખિલ મદ્રાસી છે, આપણે તેમની સાથે વાત કરીએ. સર, તમે જણાવશો આ બજેટના લેખાજોખા કઈ રીતનું ને ખાસ કરીને મધ્યમ વર્ગીય બજેટ છે?
છેલ્લી જાહેરાત નિર્મલાજીની એ આપણને સૌને પેંડા ખવડાવે તેવી જાહેરાત છે. 12 લાખ સુધી એમણે મુક્તિ આપી છે, પરંતુ એનો જે ગૂઢાર્થ છે તે બહુ અગત્યનો છે. શા માટે એમણે આવું કર્યું હશે? બેન, 1 લાખ કરોડ રૂપિયા સરકાર ગુમાવશે. આ 1 લાખ કરોડ ગુમાવીને મેળવશે શું? તો મેળવશે એ કે કાળા નાણાંનું પ્રમાણ ઘટશે. આજે હું ધંધો કરતો હોઉં અને મને એમ થાય કે યાર, હું મારી કમાયેલી મહેનત મારે ટેક્સમાં આપી દેવાની, એટલે હું ચોરી કરું, એને કારણે કાળા નાણાંનું પ્રમાણ વધે. બેનનો પ્રયાસ એ જ છે કે ના, તમે એવું નહીં કરો, પ્રમાણિકતાથી કમાઓ અને પ્રમાણિકતાથી ટેક્સ ભરો. જો હું તમને 12 લાખ સુધી તો એક પણ રૂપિયો લેતી જ નથી. એમ કરીને વધુ ને વધુ લોકો ઇન્કમ ટેક્સના દાયરામાં આવે એવો એમણે પ્રયત્ન કર્યો છે. આ એક બહુ મોટી વાત છે. એમએસએમઈની વાત કરું તો એમએસએમઈ માટે એક આખું નવું મિશન એમણે શરૂ કરવાની આપણને જાહેરાત કરી છે. એટલે માઇક્રો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝને પ્રોત્સાહન આપવા માટે એક મિશન શરૂ થતું હોય એટલે ટેક્સટાઇલ ઉદ્યોગનો તેનો ઓટોમેટિકલી ફાયદો થાય. પણ ઓવરઓલ જો આ બજેટને મૂલવું ને તો એ ખૂબ દીર્ઘદ્રષ્ટિવાળું સ્વદેશી બજેટ કહી શકાય. આખું બજેટ મેક ઇન ઇન્ડિયા તરફ આપણને પ્રેરિત કરે છે, બહુ મોટી વાત છે. આ બજેટને કારણે વિકાસની અંદર તેજી આવશે, એક મધ્યમ વર્ગની ખર્ચ શક્તિ વધશે, સંતુલિત વિકાસ થશે, ગરીબાઈમાંથી મુક્તિ થશે, ઉચ્ચ સ્તરીય શિક્ષણ પ્રાપ્ત થશે અને બહેતરીન સ્વાસ્થ્ય સેવા. કારણ કે વિઝાના નિયમો સરળ બનાવી દે એટલે લોકો ઓટોમેટિકલી આપણા દેશની અંદર આવે અને આપણા દેશની અંદર તે લોકો આવે એને કારણે આપણને વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થાય અને આપણે બહાર જવું નહીં પડે. આ એક બહુ સારી ઘટના છે. વૈશ્વિક ખીલોના કેન્દ્ર એટલે કે રમકડાનું કેન્દ્ર મેક ઇન ઇન્ડિયા. આજે આખા વિદેશમાંથી, ચાઇના કરીને ખાસ કરીને એમાંથી આપણે રમકડા લાવતા હોઈએ છીએ. હવે આપણા રમકડા આપણે ત્યાં જ બનશે એને માટે આખું કેન્દ્ર શરૂ કરવામાં આવે એ બહુ મોટી જાહેરાત છે. એઆઈ જે અત્યારની સૌથી મોટી અગત્યતા છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, દુનિયાની સાથે રહેવા માટે સરકારે સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના 500 કરોડની જોગવાઈ અને આ એઆઈ ઉત્કૃષ્ટતા કેન્દ્ર આપણા શિક્ષણને એક નેક્સ્ટ લેવલ સુધી લઈ જશે એની પણ મને ખાતરી છે. જલજીવન મિશન, સીઆર પાટીલજી જે મિશન સંભાળે છે મિનિસ્ટ્રી, એ મિશન 2028 સુધી લંબાવીને 100% આ આખો પ્રોજેક્ટ આવરી લે, એક પણ ગામ, એક પણ શહેર, એક પણ સમાજ આ મિશનથી દૂર નહીં રહે એ માટેની જાહેરાત પણ કરવામાં આવી છે. 10 વર્ષની અંદર 120 નવા એરપોર્ટ, પીએમ ગતિ શક્તિ પોર્ટલથી ખાનગી ક્ષેત્રને data, data is always a key success of the business. જેની પાસે ડેટા હોય તે જીતે અને એ ડેટા લોકોને સુધી, ખાનગી ક્ષેત્રને આપવામાં આવે, આ એક બહુ મોટી પહેલ છે સરકારની. 50 પર્યટન સ્થળોનો વિકાસ, કારણ કે ઇન્ડિયાનું ટુરિઝમ એ બહુ અગત્યની વાત છે અને આપણે વિદેશ જઈએ તેને બદલે લોકો આપણા દેશમાં આવે તો એ આપણે માટે ગટર. સ્ટાર્ટઅપ માટે ડીપ ટેકનોલોજી ફંડ પર વિચારધારા અને સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવાની વાત. અને છેલ્લી વાત કરું તો જ્ઞાન ભારતમ મિશન દ્વારા આપણા સૌના જ્ઞાનમાં વધારો. હું ખરેખર ખૂબ ખુશ છું કે આટલું સુંદર બજેટ, આટલું દીર્ઘદ્રષ્ટિવાળું બજેટ નિર્મલાજી આપ્યું છે, એમને અભિનંદન.
નિખિલભાઈ, ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા થોડાક વખતથી આપણે ડાયમંડની સ્થિતિ ખૂબ જ કથળી ગયેલી છે, હીરા ઉદ્યોગ તદ્દન બંધ જેવા પડી ગયા, તો આ જે બજેટ એમને કંઈક ફાયદો થશે ખરો?
અત્યારે તો કોઈ જાહેરાત થઈ નથી એટલે કંઈ કહી શકાય નહીં. કદાચ એવું પણ બને કે તેને માટેની દીર્ઘ ચર્ચા વિચારણાઓ ચાલતી હોય અને આવનારા દિવસોની અંદર તેની જાહેરાત થાય. એટલે અત્યારે કદાચ સીધી નજરે ડાયમંડ ઉદ્યોગ નારાજ થાય એ સ્વાભાવિક છે, પણ સ્ટોક માર્કેટમાં કોઈ જોગવાઈ નથી કરવામાં આવી, એ સૌથી મોટી જોગવાઈ છે. સ્ટોક માર્કેટના મિત્રો એવું કહેતા હતા કે જેમ છે ને બેન તેમ ચાલવા દેજો, અને એમણે એમ જ કર્યું છે અને જરાક પણ આમ તેમ કર્યું નથી, એટલે એ સ્ટોક માર્કેટના મિત્રો પણ ખુશ છે એવું મને ચોક્કસ લાગે છે.
અને વાત કરીએ તો સિનિયર સિટીઝન અને મહિલાઓ માટે આ બજેટ કેવું રહેશે?
સિનિયર સિટીઝન માટે હંમેશા જે જોગવાઈઓ કરવામાં આવતી હોય છે, દર વર્ષે નવા બજેટની અંદર સિનિયર સિટીઝનને પ્રોત્સાહન આપવામાં આવતું છે, પણ એનું કારણ જાણવું બહુ જરૂરી છે. આપણા લોકોને આપણા દેશની એવરેજ સ્વાસ્થ્ય સુધરતું જાય છે, ઉંમર મૃત્યુદરનું જે પ્રમાણ છે એ પ્રમાણ નથી ઘટ્યું, પણ ઉંમર મોટી થઈ છે. હવે જાણે માણસ 80-80, 85-85 વર્ષ સુધી જીવે એટલે એને તકલીફો આવવાની અને એ તકલીફોમાંથી દૂર લાવવા માટે સરકાર નવા નવા યોજનાઓ બહાર પાડે.